કનૈયા લાલ કી જય.
આવું નહોતું જોયું રે, જમાનો તો જબરો આવ્યો.
આવું નતું જોયું રે, જમાનો તો જબરો આવ્યો.
કળયુગનો વાવાયો રે, જમાનો તો જબરો આવ્યો.
કળયુગનો વાવાયો રે, જમાનો તો જબરો આવ્યો.
બાળકોનું બાળપણ ગયું,
બાળકોનું બાળપણ ગયું.
ગીલી દંડાની રમત ગઈ,
ગીલી દંડાની રમત ગઈ.
પકડ દોડ રમત ગઈ,
પકડ દોડ રમત ગઈ.
વિડિયો ગેમ રમે રે, જમાનો તો જબરો આવ્યો.
વિડિયો ગેમ રમે રે, જમાનો તો જબરો આવ્યો.
સરકારી સ્કૂલો ગમે નહીં,
સરકારી સ્કૂલો ગમે નહીં.
ઇંગ્લિશ મીડિયમમાં ભણવા મેલે,
ઇંગ્લિશ મીડિયમમાં ભણવા મેલે.
દેખા દેખી કરે રે, જમાનો તો જબરો આવ્યો.
દેખા દેખી કરે રે, જમાનો તો જબરો આવ્યો.
મોંઘી ફીઓ ભરે રે, જમાનો તો જબરો આવ્યો.
મોંઘી ફીઓ ભરે રે, જમાનો તો જબરો આવ્યો.
શાકને રોટલા ભાવે નહીં,
શાકને રોટલા ભાવે નહીં.
રસોઈ કરવી ગમે નહીં,
રસોઈ કરવી ગમે નહીં.
લારી હોટલમાં ખાતા ફરે,
લારી હોટલમાં ખાતા ફરે.
પછી દવાખાના ભરે રે, જમાનો તો જબરો આવ્યો.
પછી દવાખાના ભરે રે, જમાનો તો જબરો આવ્યો.
છોકરા છોકરી આઝાદ થઈ ગયા,
છોકરા છોકરી આઝાદ થઈ ગયા.
મા બાપનું તો માને નહીં,
મા બાપનું તો માને નહીં.
પ્રેમ લગન જાતે કરે,
પ્રેમ લગન જાતે કરે.
પછી છૂટાછેડા થાય રે, જમાનો તો જબરો આવ્યો.
પછી છૂટાછેડા થાય રે, જમાનો તો જબરો આવ્યો.
આવું નહોતું જોયું રે, જમાનો તો જબરો આવ્યો.
આવું નહોતું જોયું રે, જમાનો તો જબરો આવ્યો.
છોકરા છોકરીઓ સરખું પહેરે,
છોકરા છોકરીઓ સરખું પહેરે.
મર્યાદાઓ મેલી દીધી,
મર્યાદાઓ મેલી દીધી.
ટૂંકા કપડા પહેરી ફરે,
ટૂંકા કપડા પહેરી ફરે.
પ્રપંચ બહુ વધ્યા રે, જમાનો તો જબરો આવ્યો.
પ્રપંચ બહુ વધ્યા રે, જમાનો તો જબરો આવ્યો.
શીરા લાપસી લાડવા ગયા.
શીરા લાપસી લાડવા ગયા.
વાસી ફાસ્ટફૂડ ખાતા ફરે.
વાસી ફાસ્ટફૂડ ખાતા ફરે.
ઘરનું ખાવાનું બહુ ના ભાવે.
ઘરનું ખાવાનું બહુ ના ભાવે.
ડાયાબિટીસ વધે રે, જમાનો તો જબરો આવ્યો.
ડાયાબિટીસ વધે રે, જમાનો તો જબરો આવ્યો.
બીપી પછી વધે રે, જમાનો તો જબરો આવ્યો.
બીપી પછી વધે રે, જમાનો તો જબરો આવ્યો.
મહેમાનો તો ગમે નહીં.
મહેમાનો તો ગમે નહીં.
હોટલમાં જમાડી દે છે.
હોટલમાં જમાડી દે છે.
ઘર કોઈને દેખાડે નહીં.
ઘર કોઈને દેખાડે નહીં.
બારો બાર વડાવે રે, જમાનો તો જબરો આવ્યો.
બારો બાર વડાવે રે, જમાનો તો જબરો આવ્યો.
સગાને પ્રેમથી મળવાનું ગયું.
સગાને પ્રેમથી મળવાનું ગયું.
ચોરાની ચોવટો ગઈ.
ચોરાની ચોવટો ગઈ.
મોબાઈલથી વાત પતાવે.
મોબાઈલથી વાત પતાવે.
બાય બાય ટાટા કરે રે, જમાનો તો જબરો આવ્યો.
બાય બાય ટાટા કરે રે, જમાનો તો જબરો આવ્યો.
માન ને સન્માન ગયા.
માન ને સન્માન ગયા.
વડીલ હવે ગમતા નથી.
વડીલ હવે ગમતા નથી.
સંબંધો તો ઓછા થઈ ગયા.
સંબંધો તો ઓછા થઈ ગયા.
ઘરડા ઘર વધ્યા રે, જમાનો તો જબરો આવ્યો.
ઘરડા ઘર વધ્યા રે, જમાનો તો જબરો આવ્યો.
આવું નહોતું જોયું રે, જમાનો તો જબરો આવ્યો.
આવું નહોતું જોયું રે, જમાનો તો જબરો આવ્યો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.